D N T V, a leading local news channel of Vadodara.
Indian Red Cross Society Sutrapada દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ મંત્રી જશાભાઈ બારડ અને જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપ બારડના હસ્તે કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ચશ્માની જરૂરિયાત ધરાવતા દર્દીઓને ચશ્મા પણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા હતા. સુત્રાપાડા તાલુકાના કુલ અંદાજે પંદરસો દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખા દ્વારા આયોજિત આ મફત ચશ્મા વિતરણ તથા આંખોની તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિનામૂલ્યે આંખોની તપાસ તથા જરૂરિયાતમંદને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પનો શુભારંભ પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર જશાભાઈ બારડના હસ્તે શ્રી વીવી મંદિર સ્કૂલ, સુત્રાપાડા ખાતે કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ડોક્ટર હિમાંશુભાઈ દ્વારા તપાસ કરવામાં આવી હતી.
બરાબર. રામ જયશ્રીભાઈ રામસિંહભાઈ રામ આહિર.
આજે કેમ્પનું આયોજન છે.
રેડ ક્રોસ સોસાયટી દ્વારા શ્રી વિવેકાનંદ મુનિ મંદિર સ્કૂલની અંદર પ્રાંગણની અંદર અવારનવાર બધા ફ્રી કેમ્પો આંખનો હોય છે, ક્યારેક ક્યારેક બ્લડ ડોનેશનનો કેમ્પ હોય છે, ક્યારેક હૃદયના હોય છે. ઘણા એવા અવારનવાર રેડ ક્રોસ સોસાયટી દ્વારા થતા હોય છે, જેનાથી આમ પબ્લિકને ઘણો બધો ફાયદો થતો હોય છે. કારણ કે નાના નાના જે અહીં સુત્રાપાડા વિસ્તારની અંદર લગભગ વધારેમાં વધારે મજૂર લોકો હોય છે, તો એ લોકોને સામાન્ય રીતે જોતા હોય તો નિદાનમાં આજે પાંચસો પાંચસો રૂપિયા જતા રહેતા હોય છે. પણ આવા કેમ્પોની અંદર નાના નાના માણસો અને મજૂર લોકોને ઘણી વખતે ઉધારનું કામ છે એ મફતમાં થઈ જતું હોય છે. તો આ તકે રેડ ક્રોસ સોસાયટી દ્વારા આવા કાર્યક્રમ અવારનવાર થાય એ ખૂબ આનંદની વાત છે. અને સુત્રાપાડા મુકામે ભાઈ છે, જસાભાઈ છે, એ લોકો પણ સુત્રાપાડા ગ્રામ્ય જનતા માટે ઘણી વખત ઘણા પ્રયત્નો અને ઘણા પ્રયાસો દ્વારા આવા અને આવા અવારનવાર કેમ્પો કરતા હોય છે. તો કેમ્પોની અંદર ઘણા લોકોને ફાયદા થાય છે અને આવા નવા કેમ્પ.
સુત્રાપાડા તાલુકા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન. આજે અમે સુત્રાપાડામાં ઇન્ડિયન રેડક્રોસ તરફથી અમારા ગુજરાત રાજ્ય સરકારના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબ દ્વારા અમારે આખા ગુજરાતમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનું તાલુકા, જિલ્લા અને બધાને આમ પબ્લિકને આંખોના ચશ્મા કેમ્પ અને નિદાન અને ચશ્મા ફ્રી કેમ્પનું ઉદ્ઘાટન અમારા ચેરમેન શ્રી અજયભાઈ પટેલ દ્વારા અમારા તાલુકામાં આજે આમ પબ્લિકને અત્યારે છસો નામ જેવા અમારા તાલુકામાં નામ લખાણા છે. ઓછામાં ઓછું હજાર જણા મેં આપણા તાલુકામાં લાભ લે એવું આયોજન રાખવામાં આવેલું છે. ચશ્માના વિતરણ ફીમાં મળે એવો લાભ મળે એવું આખું આયોજન કરવામાં આવે છે.
અજયભાઈ, ખાસ કરીને ક્યાં ઠેકાણે આયોજન કરવામાં આવ્યું, કઈની દેખરેખમાં કરવામાં આવ્યું છે?
સુત્રાપાડા ડૉક્ટર ભરત બારડ સંસ્કૃત સ્કૂલમાં આજે અમે કેમ્પનું આખું આયોજન કર્યું. અમારા પૂર્વ કેબિનેટ મિનિસ્ટર આગેવાન શ્રી જેસાભાઈ બારડના જેસાભાઈ બારડ સાહેબના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું કેમ્પ.
મંજુબેન ભવસીભાઈ છે. હું આ ગામની વતની છું અને આ જે કેમ્પનું આયોજન કરવામાં છે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા, તેમાં આંખોનો નિદાનનો કેમ્પ છે. તેમાં આંખોની ચકાસણી કરવામાં આવે છે અને ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવે છે. એટલે ગામમાં ઘણા સમયથી આ તકલીફો બધાને હોય છે, પણ ઘણા આર્થિક રીતે નબળા હોય છે, જે પોતાના ચશ્મા કઢાવવામાં પણ સદ્ધર ન હોય. તો આ આયોજન કરી અને જે આંખોથી જે દેખતા ઓછું દેખતા હોય છે તેને મોટામાં મોટો ફાયદો થાય છે. આવું એક જ નથી કે ખાલી ચશ્માનું જ કામ કરે છે કે અથવા નિદાન આંખોનો જ થાય છે, અહીં રક્ત કેમ્પ ચાલે છે. આ રેડક્રોસ સોસાયટી દ્વારા ઘણા એવા પ્રોગ્રામો ચાલે છે જેનાથી ગામ લોકો આજુબાજુના ગામના ઘણાને ફાયદો થાય છે. એમાં અજયભાઈનો ખૂબ મોટો સહયોગ છે ને એ ગામ લોકો એને ખૂબ આશીર્વાદ આપે એવી ભાવના. Thank you.
Himanshu Shrimali, અમારી ટીમ નડિયાદથી આવી છે. સમગ્ર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આંખોનું જે અભિયાન ચાલી રહ્યું છે અત્યારે, કે જેની અંદર અમે સ્થળ ઉપર જઈ, જે આપણે જિલ્લા ડિસ્ટ્રિક્ટ પ્રમાણે જે સ્થળ નક્કી થાય છે ત્યાં આગળ જઈ ઓટોમેટિક મશીનની અંદર આંખોના નંબર ચેક કરી અને તૈયારીમાં સ્થળ ઉપર ચશ્મા આપી દઈએ છીએ, જે ઇન્ડિયન ઉપર રેડક્રોસ સોસાયટીનો બહુ મોટો અત્યારે ફાળો રહ્યો છે આની અંદર.
ખાસ કરીને અહીંયા સુત્રાપાડા કેટલા ચશ્માનું વિતરણ કરવામાં આવશે, શું કહેશો આપ મિત્રો?
ખાસ અત્યારની અત્યારે જે પબ્લિક આવી છે એ પ્રમાણે જોઈએ તો લગભગ આઠસોથી નવસો ચશ્માનું વિતરણ થઈ શકે એવું લાગી રહ્યું છે.
જસાભાઈ, આજે કેમ્પ રાખવામાં આવ્યો છે નિઃશુલ્ક, શું કહેશો આપ?
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મારફતે આજે સમગ્ર વિશ્વની અંદર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સાથે જોડાયેલા લોકો બહુ મોટી સંખ્યામાં એક સામાજિક સંસ્થા તરીકે, સેવા ઉપયોગી તરીકે જે કામગીરી કરે છે, તેના ભાગરૂપે સુત્રાપાડા મુકામે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મારફતે સુત્રાપાડા યુનિટ અને આ યુનિટમાં છેલ્લા પાંચ સાત વર્ષથી જે સેવા કાર્ય કરવા જઈ રહ્યા છે એના પ્રમુખ તરીકે અમારા ભાઈ અજય બારડ અને એની આખી ટીમ, જે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની સુત્રાપાડાની જે ટીમ છે, એ ટીમ મારફતે સામાજિક સેવાઓ જેમ કે સર્વરોગ નિદાન કેમ્પ, આંખોના કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જ્યારે થાય, કુદરતી આફત આવે ત્યારે લોકોને સહાયરૂપ થવા માટેના કામગીરી, આ તમામ કામગીરી સાથે જોડાઈ અને સૌરાષ્ટ્રમાં નંબર વન એક નાનું તાલુકા કક્ષાનું યુનિટને મોટામાં મોટી કામગીરી જ્યારે થવા જઈ રહી છે, ત્યારે આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના જનરલ જે મુખ્ય ચીફ છે અજયભાઈ પટેલ, જે જીએસસી બેંકના ચેરમેન, એડીસી બેંકના ચેરમેન પણ છે અને ઓલિમ્પિકના પણ જે રમત બે હજાર ચોત્રીસમાં થવાની છે એના પણ ચેરમેન છે, એના માર્ગદર્શન નીચે આજે આજે સુત્રાપાડા મુકામે બરોડાથી બહારથી ડૉક્ટરો આવી અને ગ્રામ્ય વિસ્તારમાં આખા જિલ્લાના જે લોકો છે એને મફતમાં ચશ્મા આપવાની કામગીરી, મફતમાં એક નિયા પૈસાનો ખર્ચ નહીં, ડૉક્ટર વ્યવસ્થિત તપાસી લે, આધુનિક જે સાધનો છે એના મારફતે તપાસી એના નંબર નજીકના દૂરના કે મોતિયા છે કે જે કંઈ છે એ તપાસ કરી એને તાત્કાલિક અસરથી ચશ્મા આપવાનો આજે કાર્યક્રમ રાખ્યો છે. ફાઈબરના ચશ્મા છે, ઘણા લાંબા સમય સુધી આ ચશ્માના કોઈ તૂટે નહીં એવી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે અને ઓછામાં ઓછા છસો દીકરા દીકરીઓ મા બાપ જે બધા પરિવાર છે એ પરિવારના નામ પર લખાયેલા છે. અને અમારો ધ્યેય એવો છે કે અહીંથી આ ગીર સોમનાથ જિલ્લામાં વધારેમાં વધારે ચશ્મા, એકાદ હજાર ચશ્મા મફતમાં અપાય એવી પ્રેરણા સાથે આજનો કાર્યક્રમ આપ ગોઠવો છે. અને આ કાર્યક્રમને ડૉક્ટર ભરત બારડ શૈક્ષણિક સંકુલના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજ્યો છે. એને હું રેડ ક્રોસ સોસાયટી જે છે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.